અમરોલીમાં 3 વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરી ક્રૂર હત્યા કરનાર આરોપી ઝડપાયો છે. પોલીસે ફિલ્મી ઢબે આરોપીને પાછળ 1 કિલોમીટર દોડી આરોપીને દબોચી લીધો. surat શહેર ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ દ્વારા આરોપી વિકાસ વિષ્ણુદયાલ શાહને ઝડપી પાડ્યો. અમરોલીમાં 3 વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરી ક્રૂર હત્યા કરનાર આરોપી ઝડપાયો. પોલીસે ફિલ્મી ઢબે આરોપીની પાછળ 1 કિલોમીટર દોડી આરોપીને દબોચી લીધો. surat ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ દ્વારા આરોપી વિકાસ વિષ્ણુ દયાલ શાહને ઝડપી પાડ્યો. ત્યારે આરોપી મુંબઈના બીકેસી રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો. પોલીસને બાતમીના આધારે 3 દિવસની શોધખોળ બાદ આરોપીને ઝડપી પાડ્યો. આરોપીને પોલીસની ભનક આવી જતા ભાગી છૂટ્યો હતો, જેનો 1 કિલોમીટર સુધી પીછો કરી પોલીસે દબોચી લીધો. ત્યારે આરોપી છેલ્લા 3 દિવસથી રેલવે યાર્ડના ટ્રેક પર જ સૂઈ જતો હતો. હત્યા બાદ દિવસ દરમિયાન ફરતો અને સાંજે રેલવે યાર્ડ પર આવી જતો હતો. સગા માસિયાઈ ભાઈની હત્યા કરનાર આરોપી વિકાસ અગાઉ વિદેશ પણ કામ કરી આવ્યો છે. હાલ પોલીસે વિકાસની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો. વિકાસ તેના પરિવારની સાથે 15 દિવસ પહેલા બિહારથી surat અમરોલી વિસ્તારમાં આવ્યો હતો. જો કે વિકાસને માસીના ઘરે રોકાવું હતું અને બિહાર જવું ન હતું. આરોપી કોઈ કામ ધંધો કરતો ન હોવાથી માસીએ વિકાસને રાખવાની મનાઈ કરી. આ બાબતનું મન દુઃખ રાખી વિકાસે 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું અને ટ્રેનમાં મુંબઈ લઈ ગયો. ત્યારબાદ બાળકનું શું કરવું તેનો વિચાર કરી બાળકના ગળા પર બ્લેડ મારી તેની હત્યા કરી ટ્રેનમાં જ મૂકી ફરાર થઈ ગયો. આરોપી જે સમયે ઘરેથી ભાગ્યો તેના માસીનો મોબાઈલ સાથે લઈ ગયો હતો. વિકાસ ઓમાન, કતરા, સાઉદી અરેબિયા જેવા દેશોમાં પણ નોકરી કરી ચૂક્યો છે અને હાલ કોઈ કામ ધંધો કરતો નથી. આરોપીના પિતા મુંબઈમાં નાસિકમાં મજૂરી કામ કરતા હતા, એટલે તે બાળકને લઈને મુંબઈ ભાગી ગયો હતો અને આરોપી મુંબઈના બાંદ્રા કુર્લા જેવા વિસ્તારમાં ભાગતો ફરતો હતો.
ગઈ તારીખ 21/8/2025ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના 3 વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો, એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને 3 વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એને સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે 21 તારીખે ગયો કિડનેપ કરીને, 22 તારીખે Lokmanya Tilak police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. અને 3 વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા 4 દિવસથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર JN Jhala, PSI Gamit અને અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી. આ આરોપી સતત પોતાનું લોકેશન બદલતો રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત 2-3 કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા 1 કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે. સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમતા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા. ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે 3 દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદ્દીન દયાલ શાહ એ જે મરનાર છોકરા છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર 30 વર્ષ છે. આ લોકો મૂળ સિવાન, બિહાર ડિસ્ટ્રિક્ટ, બિહારના રહેવાસી છે. આરોપી અગાઉ કતાર, સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી. છેલ્લા એપ્રિલથી એ ઇન્ડિયા આવી ગયો હતો, કોઈ કામ ધંધો કરતો નહોતો. સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા 15 એક દિવસ પહેલા, અને એના મમ્મીને બેન પરત જતા હતા, આને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાને જ એના માસીના છોકરાને 21 તારીખે બપોરે કિડનેપ કરી 3 વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ, એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો. આને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ માટે અમરોલી પોલીસને સોંપવામાં આવશે.
Bureau report, Janadesh news.